મોર્નિંગ એવરીવન, મારું નામ સોલંકી દ્રષ્ટિ છે. હું અમદાવાદથી બિલોંગ કરું છું. મને આ CanSaarthi course વિશે ક્રિષ્ના મેડમ દ્વારા જાણકારી મળી હતી. આ CanSaarthi કોર્સમાં આપણને કેન્સર વિશે જાણકારી આપે છે, કેન્સર વિશે આપણને સમજણ પૂરી પાડે છે. તે ઉપરાંત યોગા, ન્યુટ્રિશન, ઇંગ્લિશ તે બધું પણ આ કોર્સમાં શીખવવામાં આવે છે. CanSaarthi કોર્સમાં 4 મહિનાનો હોય છે. તેમાં 120 કલાકની થિયરી અને 240 કલાકનું પ્રેક્ટિકલ હોય છે. થિયરીમાં આપણને કેન્સર સાથે કઈ રીતે લડવું, કેન્સરની કઈ રીતે સારવાર કરવી, કેન્સર શાના દ્વારા થાય છે તે બધું આપણને થિયરીમાં શીખવવામાં આવે છે. કેન્સર એ જિંદગીનો અંત નથી, તેથી કેન્સર સાથે આપણે કઈ રીતે લડવું તે આપણને થિયરીમાં શીખવવામાં આવે છે. તે ઉપરાંત તેમાં યોગા, ન્યુટ્રિશન અને ઇંગ્લિશ આ બધી વસ્તુ પણ અમને શીખવવામાં આવે. પછી 240 કલાકનું આપણે પ્રેક્ટિકલ હોય છે. પ્રેક્ટિકલમાં આપણને પેશન્ટની સાથે કઈ રીતે વાતચીત કરવી, પેશન્ટની સારવાર કઈ રીતે કરવી, પેશન્ટને નોર્મલ ટેમ્પરેચર, પેશન્ટનું બ્લડ શુગર, પેશન્ટને નેબ્યુલાઇઝર કઈ રીતે આપવું, જે પેશન્ટ ખાઈ નથી શકતા, જેનું ઓપરેશન થયું છે તેમને આરટી ફીડિંગ દ્વારા પ્રવાહી આપવું, તે બધું આપણને પ્રેક્ટિકલમાં શીખવવામાં આવે છે. આ કોર્સમાં મારા સૌથી સારા અનુભવ રહ્યા છે. Thank you કે મને આ કોર્સ શીખવા મળ્યો અને મને આ કેન્સર વિશે બધી જાણકારી.